જય ભગવાન. આજે ગુજરાતમાં 12મું માધ્યમિકનો પરીક્ષા છે અને પૂરા ગુજરાતની વિદ્યાર્થીઓની 12મીના ધોરણની પરીક્ષા છે. અને હું તો ભગવાનને એ જ પ્રાર્થના કરું કે આપણા બધા વિદ્યાર્થીઓ જે ખરી મહેનત કરી હશે એ બધા પાસ થાય તો જ આપણો સાર્થક કહેવાય. કારણ કે શિક્ષણ જ્યાં સુધી વધશે નહીં ત્યાં સુધી કાંઈ મતલબ નથી. સમાજની પ્રગતિ શિક્ષણથી જ થાય, પૈસાથી ન થાય. ખાસ ધ્યાન રાખ. દેશની પ્રગતિ કરવી હોય, ગુજરાતની પ્રગતિ કરવી હોય, મહારાષ્ટ્રની પ્રગતિ કરવી હોય તો શિક્ષણનો નંબર 1 હોવો જોઈએ, તો જ પ્રગતિ થઈ શકે. આજની તારીખમાં પણ ભારતમાં આપણે શિક્ષણની જોઈએ એટલી પ્રગતિ નથી, એટલે આપણો દેશ દિવસા દિવસ ભલે બીજી રીતે પ્રગતિ કરતો હશે પણ શિક્ષણમાં પ્રગતિ નથી થતી. એનું મને દુઃખ પણ છે. મારી પાસે લાખો વિદ્યાર્થી છે. દર વર્ષે 10મીનું રિઝલ્ટ 100% આવે છે અને 99.5% આવે તો અમને દુઃખ લાગે કે કેમ 99.5? કારણ કે જે બચ્ચા ફેલ થયા હોય એ આપણા જ બચ્ચા, સમાજના બચ્ચા છે, ભારતના બચ્ચા છે, ગુજરાતના બચ્ચા છે, મહારાષ્ટ્રના બચ્ચા છે. એટલે મારી દરેકને શિક્ષકોને પણ વિનંતી છે કે ભરપૂર મહેનત કરો અને તમને યશ મળશે, ગેરંટી. યશ ક્યારે મળે? કે આપણે કર્મ કરીએ તો. વિદ્યાર્થીઓ મહેનત કરીએ છે તો 100% યશ મળશે. બાકી તો અત્યારે મોબાઈલ જમાનો એટલો થઈ ગયો છે કે વિદ્યાર્થીઓ મોબાઈલમાં જેટલો ટાઈમ વેસ્ટ કરે છે એટલો ટાઈમ જો શિક્ષણમાં કરે તો હું તમને કહું 100% આપણે રિઝલ્ટ બધે જગ્યાએ લાવી શકીએ. ફરી ફરી ગુજરાત બોર્ડને ધન્યવાદ આપું, સાથે સાથે વિદ્યાર્થીઓને અને વાલીઓને પણ ધન્યવાદ આપું, કારણ કે વાલીઓને પણ એવી મહેનત કરવાની જરૂર છે, વાલીઓને પ્રોત્સાહન કરવાની જરૂર છે. અમે એનકેટી થાણાવાલા ચેરિટેબલ આખા ભારતને કહીએ છીએ કે શિક્ષણનો પ્રભાવ વધારો તો આપણો દેશ સુખી થશે, બાકી કોઈ સુખી કરી શકે નહીં. આ ખાસ ધ્યાન રાખજો. આપણા બચ્ચાઓને કાંઈ ના આપો, માત્ર શિક્ષણ આપો. સરસ્વતી મોટી બેન છે, લક્ષ્મી નાની. સરસ્વતી આવશે એટલે લક્ષ્મીને આવવું જ પડે, એટલે ખાસ ધ્યાન રાખજો. ફરી ફરી આ ગુજરાતના માધ્યમિક બોર્ડને દરેકને અભિનંદન, સાથે સાથે વિદ્યાર્થીઓને અને વાલીઓને અભિનંદન. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.